નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, એક જ એવું ફૂડ છે કે જેની અંદર હિમોગ્લોબિન અને વિટામિન B12 બંને પોષક તત્વો સમાયેલા છે. વિટામિન B12 અને હિમોગ્લોબિન આપણા શરીર માટે અતિ મહત્ત્વનો ભાગ ભજવે છે. શરીરની અંદર આમ તો ઘણા બધા પોષક તત્વો છે, ખૂબ જ જરૂરી પોષક તત્વો છે, પરંતુ એમાંનું અતિ અનિવાર્ય પોષક તત્વ એટલે હિમોગ્લોબિન અને વિટામિન B12. પરંતુ વિટામિન B12 અને હિમોગ્લોબિન એકબીજા સાથે સંબંધિત છે મિત્રો, કેમ કે શરીરમાં જ્યારે વિટામિન B12ની કમી જ્યારે ઉત્પન્ન થાય છે ને એની ઉણપ સર્જાય છે ત્યારે એ સીધી અસર કરે છે બ્લડને, એટલે કે લોહીમાં. અને ઘણા લોકોને લાંબા સમયથી વિટામિન B12ની જો કમી, જો ઉણપ હોય ને, તો આવા લોકોના શરીરમાં એનિમિયા જેવી સમસ્યા થવાનો પૂરો ખતરો રહેલો છે. એટલે ક્યાંક ને ક્યાંક એવી સમસ્યા થાય છે. વિટામિન B12 જ્યારે શરીરમાં ઘટે ને ત્યારે આમ તો ચક્કર આવવા, ચામડી પીળી થઈ જવી, ઘણા લોકોને સવાર સવારમાં ઉઠતા વેંત આળસ ચડે અથવા ઉઠતા વેંત છે એ ચક્કર આવતા હોય છે. પથારીમાંથી ઊભા થતા હોય અને તરત જ ચક્કર આવવાની સમસ્યા રહેતી હોય છે. આવા લોકોના શરીરમાં કાં તો વિટામિન B12ની કમી ઉત્પન્ન થતી હોય છે અથવા વિટામિન B12ની સાથે સાથે શરીરમાં આયર્નની ઉણપ એટલે કે હિમોગ્લોબિન અથવા બ્લડને લગતી પણ કોઈ સમસ્યા હોઈ શકે છે. આવા લક્ષણો જ્યારે દેખાય ત્યારે મિત્રો ખાસ ચેતવું જોઈએ. બીજું એ કે હાથ અને પગ છે ને એ શૂન્ય થઈ જતા હોય છે. આવા લોકોને વારંવાર થાક લાગી જવો અથવા થોડું ચાલવાથી શ્વાસ ચડવા લાગે અથવા હાંફ ચડી જતો હોય, એ સિવાય શ્વસનની સમસ્યાઓ થઈ શકે. એ સિવાય મિત્રો વિટામિન B12 અથવા ખાસ તો હિમોગ્લોબિનની જ્યારે શરીરમાં ઉણપ સર્જાય ત્યારે ઘણા લોકોને વારંવાર ખાલી ચડવાની સમસ્યા થતી હોય છે. એક જગ્યાએ તમે બેસી રહો અને થોડી વાર ખાલી બેસો, 5 મિનિટ પણ તમે બેસો તો શરીરના અમુક અંગોમાં ખાલી ચડી જતી હોય છે. અથવા ઘણા લોકોને રાત્રે સૂતી વખતે પણ શરીરના અમુક અંગોમાં ખાલી ચડી જતી હોય છે. આ ખાલી ચડી જવી એ પણ મિત્રો હિમોગ્લોબિનની ઉણપનું લક્ષણ હોઈ શકે છે. એટલે ખાસ મિત્રો હિમોગ્લોબિન અને વિટામિન B12 આ બંને વસ્તુ એક જ ફૂડમાંથી મળી રહે તો મિત્રો એ સોનામાં સુગંધ ભળે એવું કામ થાય છે. એક એવું પાવરફુલ ફૂડ છે કે જેની અંદર વિટામિન B12 પણ છે. હિમોગ્લોબિન માટે તો એનો ઉપયોગ અઢળક રીતે થતો જ આવ્યો છે, પરંતુ એ ફૂડ એ શાકભાજી અથવા એક કંદમૂળ એવું છે કે જેની અંદર હિમોગ્લોબિનની સાથે સાથે વિટામિન B12 પણ છુપાયેલું છે. કયું કંદમૂળ છે તો એનું નામ છે બીટ, જેને બીટરૂટ તરીકે પણ ઓળખવામાં આવે છે. પરંતુ જે બીટ છે એક પ્રકારનું કંદમૂળ છે મિત્રો. આ જે બીટ છે ને આની અંદર ખાસ તો બીટની અંદર હિમોગ્લોબિન અને આયર્ન છે એનો પુષ્કળ ભંડાર છે. બીટની અંદર vitamin C, potassium, magnesium, fibre જેવા અતિ મહત્ત્વના પોષક તત્વો સાથે વિટામિન સી ભરપૂર માત્રામાં છે, જે શરીરની અનેક સમસ્યાઓ મટાડવા માટે કારગર છે. પરંતુ બીટ છે ને બીટ, એને જ્યારે એને કાં તો એનું સલાડમાં સેવન કરવામાં આવે અથવા એનું જ્યુસ છે, જ્યુસના સ્વરૂપમાં એનું સેવન કરવામાં આવે ને ત્યારે શરીરમાં ઘટતા વિટામિન B12 ને પણ પૂરું કરે છે, એટલે કે વિટામિન બી12ની ઉણપને બીટ છે એ પૂરું કરી શકે છે. બીટનું જ્યુસ બનાવતી વખતે એની અંદર પાલકનો જ્યુસ છે થોડું ઉમેરવામાં આવે તો એ સોનામાં સુગંધ ભળે છે અને શરીરની અંદર ઝડપથી આયર્ન વધારે છે, સાથે સાથે વિટામિન બી12ની કમી પૂરી કરે છે. બીટરૂટનું જ્યુસ છે એનું દરરોજ નિયમિત સેવન કરવામાં આવે તો અશક્તિ, નબળાઈ, શ્વાસ ચડી જવો, વારંવાર હાંફ ચડી જવો, ચક્કર આવવા, ખાલી ચડવી, બેચેની રહેવી, સ્કિન છે એ ફીક્કી પડી જવી, ચામડી પીળી થઈ જવી, આવા ઘણા બધા એવા લક્ષણો છે કે જે બી12ની ઉણપના અથવા તો હિમોગ્લોબિન ઓછું હોય એના લક્ષણો હોય, તો માત્ર ને માત્ર આ બીટનું જ્યુસ ચાલુ કરી દેવાથી આ જે શરૂઆતના સામાન્ય લક્ષણો હોય છે ને એ મિત્રો દૂર થઈ શકે છે. સાથે સાથે બી12 માટે દૂધની જે બનાવટો છે એનું ભરપૂર સેવન કરવામાં આવે, સાથે સાથે ફણગાવેલા કઠોળનું સેવન કરવામાં આવે ને તો બી12 છે એની કમીને આસાનીથી પૂરી કરી શકાય છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.